નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના તાજા ભાવ અને જીરુના ભાવ અંગે મોટા સમાચારને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરુની બજારમાં નરમાઈ ચાલુ છે. અત્યારે જીરુના ભાવમાં ડિમાન્ડનો અભાવ જોવા મળી રહ્યો છે અને વર્તમાન સંજોગોમાં જીરુની બજારમાં એક પણ બાજુથી લેવાલી ન હોવાથી ભાવ હજી ઘટવાની ભીતિ સેવાઈ રહી છે. ઊંઝામાં આવક ઘટીને 11,000ની સપાટી પર પહોંચી ગઈ છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું વાયદો જો ઘટીને 19,000 સુધી પહોંચે તેવી સંભાવના દેખાઈ રહી છે, પરંતુ આ લેવલથી ભાવ ફરી પાછા ફરી શકે છે. જીરુની એપ્રિલ મહિનાની કુલ 27,000 ટનની આવક થઈ હતી, જે ગત વર્ષની તુલનાએ 40થી 50% ઓછી છે. ચાઇનાનો નવો ક્રોપ એકાદ મહિનામાં આવશે અને તેના પાકની સ્થિતિ અત્યારે સારી હોવાથી ભારતીય જીરુની બજારમાં આટલી મોટી મંદી આવી છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ઉપલેટા 3000થી 3270, બાબરા 2870થી 3650, જામજોધપુર 3201થી 3701, રાપર 3271થી 3663, સાવરકુંડલા 3000થી 3520, પાટડી 3560થી 3970, રાજકોટ 3500થી 3900, હિંમતનગર 2200થી 3500, મોરબી 3200થી 3760, અમરેલી 3400થી 4002, જેતપુર 2750થી 3500, હારીજ 3600થી 4050, દિયોદર 3400થી 3500, બેચરાજી 3000થી 4000, ધાંગધ્રા 2900થી 3814, વાવ 2801થી 4066, ધાનેરા 2851થી 4091, ઢીમા 3100થી 4030, સમી 3300થી 3800, હળવદ 3300થી 3928, અંજાર 3800થી 3940, પાટણ 3330થી 3400, નેનાવા 3300થી 4001, થરાદ 2800થી 4051, જસદણ 3000થી 3900, મહુવા 3400થી 3400, ગોંડલ 2200થી 4031, જામખંભાળિયા 3300થી 3991, પીલુડા 3500થી 4028, જામનગર 2500થી 3815, રાધનપુર 2830થી 4110, ઊંઝા 3325થી 4650, જુનાગઢ 3000થી 3630, વારાહી 3401થી 3915, બોટાદ 3180થી 3985. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.